Ram Ram ડેરાને ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને ભાઈ એક નવા અંદાજમાં આવી ગયો છે. પોંપ મોપ ને બધું શું હોય, આપણે ભાઈ એક એડ શૂટ કરવાની છે ને, એના માટે બધી તૈયારી કરવી પડે. હું હે ને અટાણે ખેડૂત બન્યો હું, જો કે આપણે પહેલેથી જ ખેડૂત થયો, કોઈ એમ નહીં કહે ભાઈ તું કાં ખેડૂત બન્યો. આ પોંપમાં હે ને આપણે જોરો સોરોથી પાણી ભરી દીધું હતું, પછી હે ને પાણી ખાલી કરવામાં હે ને બહુ જાજો વારો નીકળી ગયો, ચાલુ રાખ્યો તો કોઈનો કંઈ વાંધો નહીં. હવે આમાં હે ને પાણી ખાલી થઈ ગયું છે, હવે બીજું વિડીયો શૂટિંગનું કામ કરી નાખી. હે ગાઈસ, તો ભાઈ આપણે જે ઓલું કામ પતાવવાનું હતું ને હે ને વિડીયો શૂટિંગનું કામ આપણે પતાવી લીધું પતાવી લીધું ને તો જ બપોર થઈ ગયું હે ભાઈ. બીજા કંઈ એટલે કંઈ કામ નહીં કરે. આમ ભાઈ મસ્ત ને ચકલા અહીંયા આવ્યા હે, જો રખડે હે જોતા કેવો મસ્ત મજાનો અવાજ કરે છે ને ભાઈ. આ તો ભાઈ આપણે ગામડે રહેવાનો ફાયદો છે ને. આપણે હે ને દેખાય આ વસ્તુનું આપણે પ્રમોશન કર્યું હતું. ખાતર છે પણ ઓર્ગેનિક ખાતર છે ને, ખરેખર કામકાજ બહુ બરોબર છે, બહુ વ્યવસ્થિત છે. બાકી એક બે દીની અંદર છે ને ભાઈ રીલ આવી જાય એટલે તમે જોઈ લેજો. કન્ટેન્ટ બહુ સારો આપણે ભાઈ બનાવીએ છે, ખેડૂતોને લગતો થોડો સારા મેલો કામકાજ છે. અને દેખાય શું છે ભાઈ આપણું માઇક છે, માઇક મારે કાંઈ દેવા જવાનું છે, કિને દેવા જવાનું છે, ભરતાને દેવા જવાનું છે. અહીંયા આવ્યો છે ગામમાં ભાઈ એક માઇક છે ને એટલે થોડીક છે ને પ્રોબ્લેમ રહે છે. આમાં ખાસ છે ને કેબલ ના ભૂલાવા જોઈએ, કેબલ ભૂલાઈ જાય ને તો અઘરું થાય, કારણ કે એને જો આવો આવો કેબલ જોઈએ લાઇટનિંગ વાળો. અને ભાઈ પાસે તો આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ પાંચસો બાર જીબી છે ને, એટલે આપણે ખાલી ટાઈપ સીથી કામ હાલી જાય. ભાઈ આ કેબલ એ બહુ મૂંઘી ના આવે, આના આવડું બટકું છે ને તમે નહીં ધાર્યું હોય ને એટલે મૂંઘું આવ્યું. આ બટકું તમને કેટલાનું લાગે કોમેન્ટ કરી નાખજો એકવાર. તો ચાલો મિત્રો નીકળીએ, માઇક બાઇકને આપણે બધું લઈ લીધું છે. બુલેટના જો આ ખાનામાં આપણે રાખી દીધું, એ તો બહુ મોટો ફાયદો છે. અને આ જો આ બધું ફાંકી કરવાનું મશીન છે, એટલે ફાંકી બનાવવાનું મશીન એટલે બધી સાધન સામગ્રી છે, કટકા, પાર્સલ. ફાઇનલી ભાઈ ગામમાં પૂગી ગયા છે આપણે. આવો આવો, એ એ એ એ આ શું હે? એ મારા હાટો લઈ આવ્યો હે ને, કઈ વાંધો નહીં, દઈ દે. જી જી કોરોના. મિત્રો મહેમાન કિને કહેવાય કે આપણે હા કંઈ કે નાના રસ લ્યો રસ લ્યો, કંઈ વાંધો નહીં, આઈસ્ક્રીમ ખાવ, ગુલ્ફી ખાવ, આ તો આવ્યા એમ કે રસ પાવ, આવા મહેમાન હોય. પછી મેં કીધું કંઈ વાંધો નહીં, આ ગરીબ મિત્રને જરીક આપણે પીવરાવી નાખીએ.
મહેમાન નથી અમે, મહેમાન નથી, અમે ભાઈબંધુ છે. ભાઈબંધુ મામે જ હોય. તમે ક્યાંય ભાઈબંધી કરી ક્યાંય?
આ ભાઈબંધી મને શીખાડે છે કૃષ્ણ સુદામા જેવી ભાઈ આપણે ભાઈબંધુ છે.
હાલો ભાઈ,
હાલો હાલો આવા દ્યો, હાલો રસ આવા દ્યો ભાઈ.
આમ કેવડિયાને છેલ્લે દેવાનું છે.
હે
હા, તું કઈ ત્યાં મહેમાન નથી.
તો કોણ મહેમાન છે? જોઈ લો મિત્રો, એક તો આ ગામમાં આવીને અમારો રહ પીએ
હાલી હાલી બે એને નથી દેવો, કેવડિયાને દેવાનું થતું જ નહીં.
કા એ ભાઈ અમારે ગામના અહીંયા આવતો, અહીંયા દઈ દે, અહીં દઈ દે, અહીં દઈ દે.
ના નથી પીવો તારે, તમે માંદા પડી.
વાહ છોકરો કામનો ભારી લે, રહ પી લે ભાઈ. તમે કદી આવો રહ નહીં જોયો હે ને? રહ જોયો કોઈ દી?
ના, અમે હેડીને રાહ જોઈએ.
હેડી તો હાલો તો નીકળી હવે.
હાલો રોમે રોમ ડોયરા ને
રામે રામ રામે રામ. આપણે મીના રાણીમાં ભાઈ તડકે છે જોતા, બરી જવાની આજ તો.
ઢાંકવાનું કંતરની ભેરું લેવાય ને.
એ લેવું તો પણ માંડવીને ભૂખામાં ઢાંક્યું. ઘેર પૂગી ગયા ને ભાઈ, જોઈ લે ચકલા ને બગલા જોઈ લે કેવા આવી ગયા ઘેર. જોઈ લે બગલો ક્યાં સુધી આવી ગયો ઘેર ભાઈ આવી જાય એવી રીતના. જો ચકલી અહીં જો ચે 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 કરે છે, ચે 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 પગુમાં રખડતી જોજો આવી ચકલીઓ બગલા જતા ભાગે બે. બગલો આવે ને નજીકમાં એટલે જો ચકલીઓ ભાગવા માંડે એવી રીતના.
સાંજનો સમય થઈ ગયો છે. આપણી આ શું કહેવાય ઉપરની હે ને ઓલી રિંગ લાઇટ ચાલુ કરી દીધી છે. આની કોર ગુલાબી છે, આની કોર કઈ છે ખબર, બ્લુ કલરની છે. આવી ગઈ નથી આવી મને ખબર નહીં વન એક્સમાં. અને ભાઈ ઉનાળાની હે ને પેલી કેરી હે ને આપણે ટ્રાય કરવાના હે. યસ તમારા ભાઈ એ હે ને કેરી ખાએગા. તમે હજી કેરી ખાધી કે નથી ખાધી મને ખાસ કોમેન્ટ કરી દેજો, હું તો ખાવાનો હોઉં. આહા હું સુગંધ હે.
કડક હૈ.
હેલો ગુડ મોર્નિંગ. બીજા દિવસના કેરી ખાધી, આહા હા મજા આવી ગઈ ને. હવાર હવારના પોરમાં ભાઈ આપણે ઉખર મારો ચાલુ કર્યો છે, જરીક ઘરની સાફ સફાઈ કરી હે. અને મારે એક વિડીયો બનાવવાનો હતો, પ્રમોશન રીલ એ ટાઈપનું હતું, એક બધી વિડીયો આવી જાય એમાં જોઈ લો. આપણે આ આ ફોનનું હે ને પથારી ફેરવી નાખી. મને લાગતું હતું આમ વિડીયો શૂટિંગમાં થોડોક થોડોક ઉલારી ને તો કંઈ વાંધો નહીં આવે, પણ જોતાનો કાચ બાચ ને બધું ભાંગી નાખ્યું. એટલે કોઈક વાર પ્રમોશનમાં પ્રમોશન કરવા હે ને આપણે મૂંઘા પડી જાય. કંઈ વાંધો નહીં, હેલે રાખતું હોય ને આપણે અટાણે ક્યાંય જવાનું છે, જરીક બહાર જવાનું છે, થોડુંક શૂટિંગ બુટિંગનું કામ કરવાનું છે. એટલે એટલે જો હેલ્મેટ પહેરી લીધો છે, ચશ્મા પહેરી લીધા છે, મેનારાણી આપણે એકદમ રેડી છે. સ્વિફ્ટ સીએનજીને શું કરવું મને કંઈ ખબર પડતી નથી યાર, હવે કેદી લેવી કંઈ નક્કી નહીં. એટલે ભાઈ આમાં દી કાઢો, બીજું કંઈ થાય નહીં. હાલો કંઈ વાંધો નહીં, ફટાફટ હે ને ખંભારીએ જતા આવીને તમને દેખાડું ખંભારીયું. આ બુલેટ લઈને આપણે લેહ લદાખ નીકળે તો કેવી મજા આવે, ભારી મજા આવે ને. મને ખબર છે તમે આ ઘરના વ્લોગ જોઈ જોઈને હે ને થોડાક થાકી ગયા હોવ, પણ થોડુંક સહન કરી લેજો મિત્રો. વ્લોગ કીને કે વ્લોગમાં આવવું જોઈએ. આપણે જાહું ફરવા જાહું પણ હે ને એક્સક્લુઝિવ કન્ટેન્ટ બનાવ્યું એમ નહીં આમ જેમને તેમ કાયદેસર પ્લાનિંગ કરીને બધું એવી રીતના હે ને ફરીને તમને હે ને બનાવ્યું, વ્લોગ બનાવ્યું. આપણે જાતા હતા રસ્તામાં ભાઈ એમાં વચમાં આવી ગયા સ્પીડ બ્રેકર. તમે કહો કે ભાઈ ક્યાં સ્પીડ બ્રેકર હે? હા રે જો આ સ્પીડ બ્રેકર છે આપણા. આજુ ખરે તો ભાઈ ઘેરો થોડોક ને ઝીણકો છે, લાંબો ઘેરો હે ને તો આ મરી રહ્યો. ફૂલ ઓવરલોડેડ ગાડી જાય છે, જોતા કારો ધુવાડો કાઢી આગળ. હમણાં તડકો કેવો પડે તમને ખબર છે ને, ડિહાઇડ્રેશન વધારે થઈ જાય એટલે આપણે હે ને રસ પીવાના હે. પણ રસે કેવો ઓલો દેશી ચીચોડો આવે ને લાકડામાંથી હે ને હેડી કાઢે ને એવી જગ્યાએ છે આપણે ભાઈ રસ પીવાનો. આ રસનો ભાઈ સ્વાદ આખો અલગ જ આવે. મીઠો હાકર ભાઈ, હાવ મીઠો. આ બે હાલો ખંભાળિયા ભાઈ આપણે પૂગી ગયા હતા. આપણું હે ને પ્રમોશન એ ડન થઈ ગયું છે. અને ભાઈ વોટર લવલી સ્ટાફ, બહુ મજા આવી. અને હવે આપણે ક્યાં જવાનું છે? પેટ ભરવા જવાનું છે. કઈ વાંધો નહીં, જરીક ભરતા આવે. ગાયત્રી મોબાઈલમાં હવે આપણે હે ને પ્રમોશન વાળા તો પ્રમોશન કરવાનું હતું, શૂટ થઈ ગયું છે. ગાઈસ આપણે હે ને ભોજન કરી લીધું છે, બહુ મસ્ત મજાની હોટેલ હતું ભાઈ. હું ફૂડ હે, મજા આવી ગઈ કાયદેસર રીતે. હવે ભાઈ ડાયરેક્ટ આપણે ઘેર જઈએ, ઘેર નહીં હજી એક મીટિંગ છે, અહીંયા મીટિંગ જતા આવી પછી જોઈએ કે શું પ્લાન થાય. શૂટિંગ કરીને આપણે ઘેર આવી ગયા ને ભાઈ મોટું જોતા હા લાલ ચોર થઈ ગયું છે, પણ તોય હું હેન્ડસમ લાગે હો ને એ તો તમારા ભાઈની ખાસિયત છે. અને આવ્યા વેત જ ભાઈ આપણે ક્યાં જવાનું છે? દૂધ ભરવા જવાનું છે. કંઈ વાંધો નહીં, આપણે દૂધ ભરતા આવી. આજ તો આખો દિવસ છે ને ભાઈ શૂટિંગમાં એવી જગ્યાએ જ વેસ્ટ થઈ ગયો, પણ કંઈ વાંધો નહીં, ભલે આવા દી જાય તો આપણે ફૂલ પહાણમાં જ છે. વિડીયો લેન્થની વાત કરું ને તો વિડીયો લેન્થ અત્યારે છ મિનિટ ને અગિયાર સેકન્ડની આજુબાજુ થાય છે, થાય છે ને જો એકવાર પોસ્ટ કરીને જોઈ લ્યો. અને મારી વાત સાચી પડતી એટલે છ ને અગિયાર એટલે થોડુંક આજુબાજુ હશે, પણ તો એટલું સાચું પડતું ફટાફટ કોમેન્ટ કરી નાખો કે વાહ તમે સાચા હો ભાઈ. કેમ કે આજે વિડીયો ભેગા ભેગ ટાઈમ લાઈનમાં હે ને લેતો જ જાઉં હું, જોતો જ જાઉં હું. બીજો દિવસ ઉગી ગયો ને રામ રામ કહેવાનું તો હું ભૂલી જ ગયો હોઉં. અને ગરમી થાય છે છેલ્લા ત્રણ ચાર દિવસ થયા. તમારા ઇલાકામાં ગરમી થાય કે નહીં? અમુક ઇલાકામાં તો યાર બહુ જાજો વરસાદ છે, તુફાન છે, વાવાઝોડું છે. તમારા વિસ્તારમાં શું હોય જરી કોમેન્ટ કરી દેજો ને ભાઈ. અને કયા વિસ્તારથી હવે એ કહી દેજો તો મને ખબર પડે ને કયા વિસ્તારમાં શું થાય છે. પાછો વાંધો ક્યાં આવે ખબર, અમે તો ભાઈ દ્વારકાવાળા વિસ્તારમાં રહે, અહીંયા હે ને ગરમી બહુ જાજી થાય, લાઇટ વહી જાય હમણાં, બહુ જાજી લાઇટ વહી જાય છે. તો વળી હે ને ટાઢો થવા હાટો આવે કંઈક ઝાડવા હું ગોતતો, કંઈક ઝાડવાની છાયા જડી જાય ને તો હજી આપણે ઝાડવા ઉગ્યા જ નથી, કારણ કે રેવા આવ્યા ને કેટલું વરસ બે બે એક વર્ષ જેવું માંડ થયું, એટલી વારમાં ઝાડવા ના ઉગે. આપણે ઝાડવા હે ને બધા ઉગાડવાની ટ્રાય કરી જ છે. જો અહીંયા આંબો છે, પછી હવે ઝીણા મોટા ઝાડવા બહુ જાજીને ઉગાડ્યા છે. આની પર હે ને આપણે પૂરેપૂરો હે ને બગીચો કરવાનો છે, બગીચામાં કન્વર્ટ કરવાનો છે. ખડ હે કાઢી નાખવો છે, કારણ કે ઓલા ખડનો અવડો હજો પટ્ટો થઈ ગયો તો પછી કંઈક તો કરવું ને. અને માંડવીનું બિયારણ લેવાનું ઘણું બાકી છે અને ખેતીકામ બાકી છે અને આજુ ખરે વરસાદે કંઈક વહેલો આવવાનો છે. હવે એવું નથી લાગતું કે બધું સિઝન હોય ને ઓલો તાલમેલ બધું વિખાઈ ગયો છે, પણ એ તાલમેલ વિખાનું કારણ ખુદ આપણે જ છે. આ પ્રદૂષણ આપણે કેવું કરી છે, આ ગ્લોબલ વોર્મિંગ, આટલી હાજી ગરમી પડે, આ મોરના ગઈઢાઓને પૂછજો આટલી હાજી ગરમી પડતી એ તરત ના પડી કે ના આટલી હાજી ગરમી ના પડતી ને આટલી હાજી ટાઢે ના પડતી. એટલે વાતાવરણમાં હે ને ગાડીઓ હાકી હાકીના કેમિકલ બધું છાંટી છાંટીને ફેક્ટરી બહુ જાજી થઈ ગઈ ને એટલે વાતાવરણમાં એ ફેર પડી ગયો છે. એટલે ભગવાનનું તો આપણે જ રહે. પણ પછી કોક વાર એવું લાગે કે ના ભાઈ આ બધું હે જરૂરી ને, આ શું કહેવાય પરિવર્તન સંસાર કા નિયમ હે. આ ટ્રેક્ટરો બધા આવી ગયા તો આપણું કામ બધું કેટલું જલ્દી થઈ ગયું છે. હું હમણાં ક્યાં એક ટ્રેક્ટરની રીલ બનાવી હતી ને એમાં એમાં મેં કીધું કે તમારા હે ને બળદની જગ્યાએ તમે ટ્રેક્ટર રાખ્યો ને તોય તમારું કામ હાલી જાય. એમાં અમુક લોકો ઉપડી નીકળ્યા એ કે ભાઈ બળદની જગ્યા કોઈ ના લાગે. યસ મને ખબર હે ભાઈ, હું ખુદ પ્રાણી લવર હોઉં. દેખાય અહીંયા અહીંયા કેટલી ભેહું બાંધી છે, કેટલી ગાયું બાંધી છે, એમને એમ નથી બાંધી છે. અને એ જ્ઞાન કોણ દેતા હોય? જેને ઘેર ટ્રેક્ટર હોય ને એવા જ્ઞાન દેવા ધોયડા આવે છે. મારો ભાઈ હવે ટેકનોલોજી છે તો હવે ટેકનોલોજી ભેગું તમારે જવું જ પડે, એમાં કંઈ ના હાલે. આપણે કોઈને ડિફેમ નથી કરતા, આપણે એમ નથી કરતા કે ભાઈ તમે બળદ કાઢી નાખો, પણ ખાલી ખોટા જે જ્ઞાન દેવાવાળા આવે છે ને એને કહો થોડુંક જ્ઞાન તમારી પાસે રાખો. બધાને બધી ખબર જ છે, કોઈ એવું ગાંડીનું નથી કે જેને ખબર નહીં હોય, બધાને બધી ખબર જ છે કે ભાઈ બળદ છે એના જેવી તો ખેતી ના જ થાય. તો આ ટેકનોલોજી ટ્રેક્ટરને શું કામ શોધ કર્યા છે? એવું જોતો તો ટ્રેક્ટરના કારખાના બંધ કરાવી નાખો તમે. મને જ્ઞાન દેવાથી કંઈ નથી થવાનું. અત્યારે તમે ગામડે ગામડે જોહો તો બળદને કેવા રખડતા કરી મૂક્યા છે, તમને ખબર છે? એનું કારણ ટ્રેક્ટર જ છે. ગઢાનું કેમ વૃદ્ધાશ્રમ છે, એવી રીતના બળદ નહીં બે જગ્યાએ વૃદ્ધાશ્રમ છે. બળદના વૃદ્ધાશ્રમ કે શું કહેવાય મને ખબર નહીં. મેં હું ત્યાં ગયો તો કાંઈ એટલે કંઈ છે ને અમુક લોકો તો ખરેખર કંઈ નથી કરતા. એ છે ને પાંચ છ દી બળદ સામું ધ્યાન દે પછી બળદ સામું જોતાય નથી. તો બસ મિત્રો આપણે છે ને બહુ જાજુ જ્ઞાન નહીં દેવું, કારણ કે હું વધારે બોલીને તો આપણે પબ્લિક ફિગરમાં આવી જાઉં, પછી આમાંથી અમુક કટકા કરીને ઇન્સ્ટાગ્રામમાં નાખીને ઘણી બધી લપ કરીએ, મને ખબર છે બળવાવાળા હોય ને ભાઈ આમાં પણ જે વાસ્તવિકતા છે એ તો વાસ્તવિકતા જ રહેવાની છે, એમાં તમે કઈ જાતનો ફેરફાર નહીં કરી શકીએ. મારી વાત તમને બરાબર લાગે કે નથી લાગતી? આ આજે છેલ્લે આપણે વાત બોલ્યા છે બરાબર લાગતી હોય તો કમેન્ટ કરો ને, ના લાગતી હોય તો હું નથી એ કમેન્ટ કરી નાખજો. બસ બસ હવે લપપુરી હાલો લપપુરી ભૂલી જાવ બધું. આપણે ભાઈ મોજશોખના બ્લોગ છે, આપણે ક્યાં જ્ઞાન દેવાનું ચાલુ કરી નાખીએ. હવે મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડેરા ને ઓ ભાઈ. અને વિડીયો અહીં સુધી પૂગ્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.